આવો બ્રાહ્મણ હોવો જોઈએ. પર દુઃખે ઉપકાર કરે, અભિમાન ના કરે રે. બસ વિરક્ત હોવો જોઈએ, નિસ્પૃહી હોવો જોઈએ. આવા વક્તાને બોલાવી અને Bhagwatkatha શ્રવણ કરવી જોઈએ. એ વક્તામાં એ વ્રત હોવું જોઈએ, તપ હોવો જોઈએ, અરે કંઈક ને કંઈક ઉપાસના હોવી જોઈએ. સંધ્યા વંદન અને પૂજા કરનારો બ્રાહ્મણ હોવો જોઈએ. રોજ સંધ્યા પૂજા કરતો હોવો જોઈએ. શ્રોતા પણ કેવા હોવા જોઈએ? અક્રોધનાહ શોચ પરાહ સતતમ બ્રહ્મચારિણી. શ્રોતા પણ એવો હોવો જોઈએ, ક્રોધી ના હોવો જોઈએ. એક જગ્યાએ બેહી સ્થિર કથા શ્રવણ કરે, સાંભળે, આવો શ્રોતા હોવો જોઈએ. યજમાનો એમ કીધું છે કે વ્રતનું, જપનું, તપનું, નિયમનું પાલન કરવું જોઈએ. આવી કથા હોય તો 7 દિવસ સુધી નીચે શયન કરવું જોઈએ, બેડ ઉપર ના સૂવું જોઈએ. આ બધા શ્રોતાના લક્ષણ બતાવ્યા છે. 7 દિવસ સુધી નખ ના કાપવા જોઈએ, બાલ દાઢી ના કરાવવા જોઈએ અને સતત જ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. બને તો ઉપવાસ કરવો જોઈએ. જો ઉપવાસ ના થાય તો એક ટાઈમ જમવું જોઈએ. પણ હું તો કહું એક ટાઈમ ના જમો તો કાંઈ વાંધો નહીં, 3 ટાઈમ જમજો, પણ બસ ભગવાનનું નામ લેજો, ભગવાનની ભક્તિ કરજો, ભલે 3 ટાઈમ જમી લેજો. અમે કરી લેશું ઉપવાસ બધા. પણ ઉપવાસનો નજીક શું? તો કે ઉપ એટલે વાસ, ઉપ એટલે નજીક અને વાસ એટલે રહેવું. ભગવાનની નજીક રહેવું એનું નામ ઉપવાસ. એટલે ભગવાનની નજીક રહેનારો શ્રોતા હોવો જોઈએ, જેને ભગવાન પ્રત્યે સ્નેહ અને ભાવ હોવો જોઈએ. આવા વક્તા હોવો જોઈએ. ભાગવતની કથા એવું કીધું કે સૂર્ય ઉદય થાય ત્યારે શરૂ થાય અને સૂર્યનો અસ્ત થાય ત્યારે કથા વિરામ થવી જોઈએ. બોલો, વચ્ચે વિરામ ખરો, પણ કેટલો? ઘટિકા દ્વયમ, 2 ઘડી.
એટલે કેટલી મિનિટ ખબર છે? 48 મિનિટ, 24 મિનિટ એટલે એક ઘડી. ઘટિકે દ્વયમ કથા વિરામ કર્તવ્યો મધ્યાને ઘટિકા દ્વયમ. 48 મિનિટ ખાલી વિરામ કરવો જોઈએ બપોરે. અને અત્યારે આમ કથા કરી હોય તો શ્રોતા તો ભાગી જાય, પણ મારા સંગીતવાળા ભાગી જાય. એ એમ કહે કે મારા તમે બેહો એકલા, અમે જઈએ છીએ હવે. હા, અને એમાં હવે તો એક ટાઈમની કથા. સંગીતવાળાને પૂછીએ ને કે ભાઈ આ તારીખથી અમારે આ તારીખ કથા હશે, તમે આવો છો? સંગીતવાળા ડાયરેક્ટ પેલા એમ પૂછે કે બે ટાઈમની છે કથા મહારાજ કે એક ટાઈમની છે? એટલે આપણે એમ કહીએ ને કે બે ટાઈમની છે તો કહેશે બે ટાઈમમાં તો થોડુંક બજેટ વધારે થશે હોય, ધીરેથી આમ. હા, હકીકતમાં વ્યાસપીઠ ઉપર બેસીને ખોટું નથી બોલતો, ખોટું તો ક્યારેય બોલતો જ નથી, બોલવું જ ના જોઈએ. પણ સારું છે 3 9થી 12 ને 3થી 6, એમાં હવે તો કહું ને એક ટાઈમની થઈ, એટલે હવે બધું ઘટત ઘટત ઘટતું જાય છે. કેવા હોવા જોઈએ શ્રોતા? ક્રામ ક્રોધ મદહ માન મત્સર લોભમે વચઃ. કથા દરમિયાન કામની વાસનાઓ ના થાય એવા શ્રોતા હોવા જોઈએ. ક્રોધ ના આવવો જોઈએ, કેમ કે ક્રોધ આવે તો એનું અડધું પુણ્ય નીકળી જાય છે કથા શ્રવણનું. ક્રોધ ના કરવો જોઈએ, પણ ક્યાં ના કરવો જોઈએ ખબર છે? આવી કથા થતી હોય ત્યાં ના કરવો જોઈએ, પૂજામાં ના કરવો જોઈએ, ઘરે ના કરવો જોઈએ ક્રોધ, અને કાંઈ ધંધો હોય પોતાનો એમાં ક્રોધ ના કરવો જોઈએ. બાકી ભારત પાકિસ્તાનનું યુદ્ધ થવાનું હોય ને આપણને મૂક્યા હોય સરહદ ઉપર યુદ્ધ કરવા માટે, અને ત્યાં ક્રોધ ના આવે તો ચાલે? ત્યાં ક્રોધ આવવો જ જોઈએ કે મારા દેશને બચાવવા માટે હું ગમે તે કરી શકીશ, બસ. એટલે સમય, સ્થળ અને હાજરી, આ ત્રણ વસ્તુ જોઈ અને એ ક્રોધને ઉત્પન્ન કરવો જોઈએ. એક તો સમય જોવો જોઈએ, કેવો સમય ચાલે છે. સ્થળ, સ્થળ એટલે જગ્યા. આવા કલ્યાણેશ્વર Mahadev મંદિરમાં આવી પૂજા કરતા કરતા જો ક્રોધ કરીએ તો ચાલે? ના ચાલે. એ જગ્યા જોવી જોઈએ, સ્થળ જોવું જોઈએ.
અને હાજરી, કેવા માણસોની હાજરી છે, કેવા માણસો બેઠા છે, અને એના પછી એને એ ક્રોધ કરવો કે ના કરવો એના ઉપરની વાત છે. હું તો એવું કહું કે વાણી બોલવામાં પણ ધ્યાન રાખવું જોઈએ. ત્રણ જગ્યા જોવી જોઈએ: સમય, સ્થળ અને હાજરી. આ ત્રણ વસ્તુ જોઈ અને માણસે બોલવું જોઈએ.